તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે, વન ઓનર ગાડી છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર બોલેરો ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બોલેરો ગાડી વેચવાની છે, ફૂલ સાચવેલી, ઘરઘરાવ, વન ઓનર આ બોલેરો ગાડી રાજુભાઈની. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલની બોલેરો ગાડી છે. એન્જિન પાવરફુલ છે, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, એસી કમ્પ્લેટ, ચિલ્ડ એસી છે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. રાજુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બોલેરો લેવા કે જોવા જાઓ રાજુભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો. બોલેરો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ અત્યારે ચાલુ છે, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. ગાડીનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. ઘર ઘરાવ ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત ત્રણ લાખ અને અગિયાર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુભાઈની બોલેરો ગાડી ચોટીલાની અંદર નાની મોલડીએ જોવા મળશે. બોલેરો લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના બ્યાસી ડબલ જીરો પિચોતેરવાળા નંબર પર કોલ કરી બોલેરો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.